ગોધરા શહેર સીટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ લાંચ લેતા ઝડપાયા. ગોધરા શહેર સીટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ બાબુભાઈ માલીવાડ 8000ની રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. એસીબીના છટકામાં ઝડપાઈ જતા ચકચાર મચી જવા પામી હતી. ગોધરા શહેર સીટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ બાબુભાઈ માલીવાડ 8000ની લાંચ લેતા એસીબીના છટકામાં તેમની જ કચેરીમાંથી ઝડપાઈ ગયા છે. અરજદાર પાસેથી પાકી નોંધ પાડવા માટે લાંચની માંગણી કરી હતી અને આ રકમ નહીં આપવા માંગતા હોવાથી અરજદારે એસીબીને જાણ કરી હતી. એસીબીએ ગોઠવેલા છટકામાં તેઓ ઝડપાઈ ગયા હતા. એસીબીના સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર બહુમાળી મકાનમાં આવેલ ફ્લેટનું વેચાણ કર્યું હતું, જેની નોંધ મંજૂર કરવા માટે સિટી સુપ્રિન્ટેન્ડન્ટ રૂપિયા 15,000ની લાંચની માંગણી કરી હતી. જેથી જે તે વખતે અરજદારે રૂપિયા 7,000 આપ્યા હતા અને મંજૂરી કરી હતી. ત્યારબાદ ફરિયાદીએ તેના કાકાની છોકરીને દુકાનની નોંધ પડાવવા માટે કામના આરોપીને મળતા આરોપીએ રૂપિયા 2500 લઈને કાચી નોંધ પાડી હતી. પાકી નોંધ થોડા દિવસ પછી કરી આપીશ તેમ જણાવ્યું હતું, પરંતુ પાકી નોંધ નહીં પડાતા ફરિયાદી આ કામના આરોપીને તેમની ઓફિસમાં લઈ જઈ અને બહુમાળી બાંધકામમાં આવેલ ફ્લેટનું વેચાણ માટે નોંધ કરી હતી અને રૂપિયા 8000ની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. Story report by Chamansinh Chauhan.